જય કષ્ટભંજન દેવ મિત્રો, અત્યારે છે ને આજે 10 તારીખે અને વાગી ગયા છે સવારના 4. અને હવે હું અને મારી સાથે મિત્ર છે બે તમ રેડી થઈ ગયા છીએ. તો હવે નીકળવી છે. અત્યારે વાગી ગયા છે 4. હવે અહીંથી અમે બે નીકળવી છીએ અને મિત્ર સાથે હોન્ડા લીધું છે અને હું સાથે રનિંગ કરીને જવાનો છું. તો કન્ટિન્યુ રહીજો વિડીયોની અંદર, તો તમને પણ ખબર પડે. તો ચાલો હવે આપણે આપણું રનિંગ ચાલુ કરી દઈએ. હે ને વાગી ગયા છે 5:23 થઈ છે. જો 5:23 થઈ છે અને અત્યારે ગામ મોટા ભડલા અને રામગઢની વચ્ચે છે. 5:52 થઈ છે અને આપણે અત્યારે એ નાના ભડલા મોટા ભડલાની અંદર. તો હવે જવાનું આપણે લીંબોડા. તો અત્યારે તો હજી મોટા ભડલા પહોંચ્યો હું, 5:52 થઈ છે. અત્યારે આપણે ગામ લીંબોડાની અંદર પહોંચી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો આપણે 20 કિલોમીટર પૂરું કર્યું અને અત્યારે લીંબોડા ગામ લીંબોડા ત્યાં અત્યારે આપણે રનિંગ કરીને લગભગ હવે ઉમરાળા અહીંથી 2-3 કિલોમીટર જેવું રહ્યું છે. તો અત્યારે લગભગ આપણે 28થી 29 કિલોમીટર જેટલું આપણે રનિંગ પૂરું કરી દીધું છે. તો પાછળ માર્ગ એવો છે, ખાડા ખાડીવાળો માર્ગ છે. ગામ ઉમરાળાની અંદર આપણે પહોંચી ગયા. પાછળ ગામ ઉમરાળા જતું રહ્યું અને આ રસ્તો છે અત્યારે કુંડલી બાજુનો. તો અહીંથી હવે રનિંગ ચાલુ છે, પાછળ આપણી ગાડી આવે છે. તો હવે અહીંથી કુંડલી અને હાઈવે આવી ગયો, અહીં આગળ હાઈવે આવી ગયો છે. તો હાઈવેથી જવાનું આપણે કુંડલી સાઈડ. તો આગળ હાઈવે છે. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહીજો તો તમને ખબર પડે. કુંડલી આવી ગયું છે. તો કુંડલી પહોંચી ગયા છીએ અને હવે અહીંથી જવાનું રેફડા. જો કુંડલી આવી ગયું છે. 47 કિલોમીટર રનિંગ પૂરું કરી દીધું છે અને અત્યારે વાગ્યા છે 10:45 થઈ ગઈ છે. તો આપણું રનિંગ ચાલુ જ છે. જો પાછળ અળવ ગામ છે. કેનાલવાળો શોર્ટકટ રસ્તો પકડ્યો છે. જો આ કેનાલ છે અને કેનાલવાળો ડાયરેક્ટ શોર્ટકટ રસ્તો જાય છે ડાયરેક્ટ સાળંગપુર. તો એ સાળંગપુરવાળો રસ્તો પકડ્યો છે. તો હવે અહીંથી લગભગ હવે 5 નહીં 4-5 કિલોમીટર જેટલું રહ્યું છે. તો ફટાફટ પૂરું કરી દઉં. મિત્રો આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર. જો આ સાળંગપુર છે. તો સાળંગપુર પહોંચી ગયા છીએ. ગાડી અમે પાર્કિંગમાં મૂકી દેવી અને કપડાં ચેન્જ કરી લેવી. તો હવે કપડાં ચેન્જ કરી લેવી પછી આપણે દાદાના દર્શન કરવાના છે. જો આ પાર્કિંગમાં મૂકી દેવી, પછી દાદાના દર્શન કરી. ચેન્જ કરી નાખ્યા, કપડાં ચેન્જ કરી નાખ્યા અને ગાડી જો આ સાઈડ પાર્કિંગમાં મેકી દીધી છે. તો હવે દર્શન કરીએ ફટાફટ. અને અહીંયા તો કામ હાલે છે, હનુમાન દાદાને જે મૂર્તિ રહે અહીંયા તો કામ હાલે છે. મંદિરે આપણે દર્શન કરીએ, આંટો મારી એવી. પાટિયા આગળ મૂકી દીધી છે ચોક્યું, એટલે અહીંયા એન્ટ્રી જ નથી. જો આ બાજુ એન્ટ્રી જ નથી.
મને નો ખબર હોય ને, મારામાં એકદમ ફોન આવ્યો.
કિંગ ઓફ સાળંગપુર. જો કામ હાલે છે એટલે આ બધું બંધ છે ને આજે આ ગળદી જ નથી. જો ગળદી એટલે છે જ નથી ગળદી. તો ફટાફટ દર્શન કરી આવી. જો મંદિર રહ્યું આગળ. અત્યારે આપણે આવી ગયા હતા મંદિરની અંદર, પણ મંદિરની અંદર અત્યારે જો પાછળ ભીડ એટલી છે, ભીડ એટલી છે એટલે અમે અત્યારે દાદા દર્શન કરવાની ઈચ્છા તો નથી, કેમ કે મોડું થઈ જાય છે. તો અત્યારે અમે છે ને બહારથી આપણે દાદાના દર્શન કરી લેવી અને માની લેવી. તો દાદા એમ નથી કહેતા કે આપણે પાસે આવજો, તો માની લીધે આપણે. મંદિર બંધ છે એટલે કદાચ હું 4 વાગ્યે ખુલશે, તો એટલો બધો આપણી પાસે ટાઈમ નથી. ભીડ એટલી છે, તો ભીડ એટલી છે અને મંદિર બંધ છે અંદરથી. તો અત્યારે ટાઈમ નથી, તો હું અત્યારે જવા દેવી અને પછી ક્યારેક આવી ત્યારે દર્શન કરશું. તો અત્યારે તો મંદિર બંધ એટલે અમે જાવી છીએ. તો વિડીયો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટની અંદર જણાવજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તો આપણે 8 કલાક અને 15 મિનિટની અંદર પૂરું કર્યું સાળંગપુર. તો બને એટલો મિત્રો શેર કરજો વિડીયો અને એક લાઇક કરી દેજો અને કોમેન્ટ કરવાનું જય કષ્ટભંજન દેવ ના ભૂલતા. જય કષ્ટભંજન દેવ.